લોકસભાની ચૂંટણી માટે યુથ કોંગ્રેસે બનાસકાંઠા, અમરેલી સહિત કુલ પાંચ બેઠક પર દાવેદારી નોંધાવી છે. Gujarat ની છવ્વીસ બેઠક પૈકી પાંચ બેઠક પર યુથ કોંગ્રેસે દાવેદારી નોંધાવી છે, જેમાં બનાસકાંઠા બેઠક પર ગુજરાત યુથ કોંગ્રેસના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, અમરેલી બેઠક માટે યુથ કોંગ્રેસના મહામંત્રી જેની ઠુમ્મર, સુરેન્દ્રનગર બેઠક માટે ઇન્ડિયા યુથ કોંગ્રેસના મંત્રી હરપાલસિંહ ચુડાસમા, જામનગર માટે જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ હેમંત ખવા અને ભરૂચ બેઠક માટે યુથ Congress પ્રમુખ શેરખાન પઠાણે દાવેદારી નોંધાવી છે. આ ઉપરાંત પ્રદેશના નેતાઓએ યોગ્ય પ્રતિનિધિત્વ આપવા આશ્વાસન અપાયું છે. લોકસભાની ચૂંટણી માટે યુથ કોંગ્રેસે બનાસકાંઠા, અમરેલી સહિત કુલ પાંચ બેઠક પર દાવેદારી નોંધાવી છે. Gujarat ની છવ્વીસ બેઠકો પૈકી પાંચ બેઠક પર યુથ કોંગ્રેસે દાવેદારી નોંધાવી છે. નરેન્દ્ર રાઠોડ ફોનલાઈન પર સંવાદદાતા. નરેન્દ્ર, હવે જે આ પાંચ બેઠક પર દાવેદારી યુથ Congress દ્વારા નોંધાવવામાં આવી છે, ટક્કર કેવી રહેશે આ છવ્વીસ પૈકી આ પાંચ બેઠકો પર?
જી, અત્યારે હાલ જે સમગ્ર સ્થિતિ છે એની અંદર Congress અત્યારે હાલ પેનલ તૈયાર કરી રહી છે અને એ પેનલની અંદર કોંગ્રેસના જે યુથ Congress જે કાર્યકર્તાઓ છે અથવા તો જે નેતાઓ છે એમને પેનલની અંદર સમાવેશ કરવામાં આવે એના માટે જ અત્યારે હાલ જે યુથ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ છે એમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે. રાજ્યની કુલ છવ્વીસ પૈકી ચાર થી પાંચ બેઠકો એવી છે કે જ્યાં Congress દ્વારા દાવેદારી કરવામાં આવી છે અને એ પૈકી બે બેઠકો તો કમસે કમ કોંગ્રેસના જે Congress છે એમને મળવી જોઈએ તેવી માંગણી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે Congress દ્વારા હજુ સુધી પેનલ તૈયાર નથી કરી, પેનલ પર કામકાજ ચાલી રહ્યું છે, મંથન કરવામાં આવી રહ્યું છે અને એ પેનલની અંદર યુથ કોંગ્રેસના જે મહત્વના નેતાઓ છે એમનો સમાવેશ કરવામાં આવે તેવી માંગણી અત્યારે કરવામાં આવી છે.
હમ
આગામી સમયની અંદર સમગ્ર લિસ્ટ તૈયાર કરીને આગળ મોકલવામાં આવશે અને ત્યારબાદ હાઈકમાન્ડ નક્કી કરશે કે આખરે યુથને આપવું કે કેમ, અને શક્યતા પણ એ જોવાઈ રહી છે કે યુથને આ વખતે ચાન્સ મળે.
જી
જી.
બિલકુલ નરેન્દ્ર, માહિતી માટે આપનો આભાર. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસે કમર કસી છે. છઠ્ઠી માર્ચે કોંગ્રેસની સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની બેઠક યોજાશે, જેમાં લોકસભાના ઉમેદવારો મુદ્દે ચર્ચા થશે. આ તરફ ગુજરાત કોંગ્રેસે પણ છવ્વીસ ઉમેદવારોની પેનલ મોકલવા કવાયત હાથ ધરી છે. વિપક્ષના નેતા પરેશ ધાનાણી અને Congress પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ પીઈસીના સભ્યો સાથે વન ટુ વન બેઠક યોજી હતી અને Gujarat ની છવ્વીસ બેઠકો માટે સંભવિત ઉમેદવારોનો તાગ મેળવ્યો હતો. તો લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસે કમર કસી છે. છઠ્ઠી માર્ચે કોંગ્રેસની સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની બેઠક. ફરી એકવાર નરેન્દ્ર સંવાદદાતા ફોનલાઈન પર. નરેન્દ્ર, જે છઠ્ઠી માર્ચે બેઠક થવાની છે આ કમિટીની, Congress કમિટીની, આ બેઠકમાં કયા કયા ખાસ મુદ્દાઓ રહેશે આ ચૂંટણી સંદર્ભે?
જી, ઇલેક્શન કમિટીની બેઠક આગામી છ છઠ્ઠી તારીખે મળનાર છે અને એ પહેલા તમામ જે તૈયારીઓ હોય છે અથવા તો ગુજરાતના જે છવ્વીસ લોકસભાની બેઠકો છે એની પેનલો કઈ રીતની હશે એ નક્કી કરવા માટેની આખરી આ બેઠક આજે બોલાવવામાં આવી છે આવી રહી છે. જે પણ ઇન્ચાર્જ છે લોકસભાના એમને બોલાવવામાં આવી રહ્યા છે અને એમની પાસેથી એ પેનલ માંગવામાં આવી રહી છે કે આખરે ગુજરાતના તમામ બેઠકોના જે સંભવિત ઉમેદવારો છે એ કોણ હોઈ શકે અને આગામી સમયની અંદર જયારે બેઠક મળશે ત્યારે એની પર ફાઇનલ ચર્ચા થશે અને આખરે છવ્વીસ ઉમેદવારો ગુજરાત કોંગ્રેસના કયા હશે એના પર આખરી મહોર મારવામાં આવશે. જી.
બિલકુલ, માહિતી માટે આપનો આભાર.